નમસ્કાર દર્શક મિત્રો, હું છું શેખ અલવેસ અને તમે નિહાળી રહ્યા છો Satya Mitra News. સુરતના પોલીસ કમિશનર અજય કુમાર તોમરનો વિદાય સમારંભ યોજાયો. સુરતમાં છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવતા પોલીસ કમિશનર અજય કુમાર તોમર વયમર્યાદાને લઈ નિવૃત્ત થતા કતારગામ ખાતે આવેલ ગુરુકુળ વિદ્યાલયમાં તેમનું ભવ્ય વિદાય સમારંભ યોજી તેમને સન્માનિત કરાયા. તેમના ફરજકાળ દરમિયાન તેમને કરેલ પ્રશંસનીય કામગીરી બદલ શહેરના મેયર સહિત મહાનુભાવોએ પોલીસ કમિશનર અજય કુમાર તોમર વિશે શું કહ્યું, જુઓ.
સુરત શહેરમાં છેલ્લા સાડા ત્રણ વર્ષથી ઉપરાંતથી પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવતા અજય કુમાર તોમર વય મર્યાદાને લઈને નિવૃત્ત થયા છે. તેમણે કરેલા ઉત્તમો ઉત્તમ અને પ્રશંસનીય કામગીરીને બિરદાવવા, તેમને વિદાય આપવા એક સમારંભનું આયોજન સુરત શહેરના મેયર દક્ષેશ માવાણીની અધ્યક્ષતામાં કતારગામ ખાતે આવેલ ગુરુકુળ વિદ્યાલયમાં સુરત શહેર ગણેશોત્સવ સમિતિ, ભારત સેવાશ્રમ સંઘના વડા શ્રી સ્વામી અમરીશાનંદ મહારાજજી અને શહેર શાંતિ સમિતિના અગ્રણી માજી મેયર કદીર પીરઝાદા દ્વારા કરાયું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો જોડાયા હતા. સમારંભમાં મેયર દક્ષેશ માવાણી, સ્વામી અમરીશાનંદજી મહારાજ, માજી મેયર કદીર પીરઝાદા અને ગણેશોત્સવ સમિતિના પ્રમુખ અનિલ બિસ્કિટવાલા સહિત હાજર મહેમાનોએ પુષ્પગુચ્છ, પ્રશંસાપત્ર અને મોમેન્ટો આપી શાલ ઓઢાડી પોલીસ કમિશનર અજય કુમાર તોમરનું સન્માન કર્યું હતું. મહાનુભાવોએ પોલીસ કમિશનર દ્વારા કરાયેલી કામગીરીના પ્રસંગોને યાદ કરી તેમની કામગીરીને બિરદાવી તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં પદ્મશ્રી યઝદી કરંજિયા, વિશ્વાસર મહારાજ, સીતારામ બાપુ મહારાજ, અભયદાસ મહારાજ, માજી કોર્પોરેટર અસદ કલ્યાણી, તાઝિયા કમિટી, શાંતિ સમિતિ, ગણેશોત્સવ સમિતિના આગેવાનો, સભ્યો, ગુરુકુળ વિદ્યાલયના સ્ટાફ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા ગુરુકુળના સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
આજના જેને પોતાના કામ વડે આપણું દિલ જીતી લીધું છે એવા અજયભાઈ તોમર સાહેબ. અજયભાઈ તોમરે સુરતના દિલ તો જીતી લીધા, પણ આપણે કઈ પ્રશ્ન હોય ને પોલીસનો દરવાજો જ્યારે ખખડાવો ને ત્યારે આપણે ડર હતો. એ ડર આ સાડા ત્રણ વર્ષમાં અજયભાઈ કાઢી નાખ્યો છે.
સુરક્ષાની વાત કરો, સાયબર ક્રાઇમના અભિયાનની વાત કરો, થેલેસીમિયાના બાળકો એનું બ્લડ એ એકઠું પોલીસ દ્વારા થાય, એના કેમ્પો થાય, આ ખૂબ જ ગર્વની વાત છે. આપને સેલ્યુટ મારવા થાય એવા કાર્યો કર્યા છે અજયભાઈ. અજયભાઈ, હું તમને હૃદયપૂર્વક આખી સુરતની પંચ્યાસી લાખની વસ્તી તરફથી હું તમને સેલ્યુટ મારું છું કે તમે જે કામગીરી કરી એ તમારા કામથી અમે આજીવન તમને યાદ કરશું. અસ્તુ, ભારત માતા કી જય.
સાહેબે ફક્ત સાડા ત્રણ વર્ષની અંદર સુરત શહેરની એટલી ઉત્કૃષ્ટ સેવા, પ્રશંસનીય સેવા કરી છે. તો આજે જે છે, આજે લોકો એને પડાપડી કરકે સાહેબ અહીંયા આવો. દુનિયામાં જે શ્રેષ્ઠ પુરુષો છે, શ્રેષ્ઠ વ્યક્તિઓ છે, એ જે કંઈ કર્મ કરે છે, જે પ્રકારે ચાલે છે, આચરણ કરે છે, એના પાછળના લોકો એ જ અનુકરણ કરે છે. અને મિત્રો, બીજી એક વાત કરું તમને, જો તમારે જો મોટા થવું હોય, બડા થવું હોય, મહાન થવું હોય, તો આવા મહાન વ્યક્તિઓનો સંગ કરો. આવા મહાન વ્યક્તિઓનું જે આદર્શ છે અને એની જે કંઈક એ છે, આચરણ છે, એને અનુકરણ કરો, એટલે આપોઆપ એક દિવસ આપ પણ મોટા થઈ જશો અને આપ પણ મહાન થઈ જશો. મિત્રો, બીજી એક વાત કહેવાની ઈચ્છા થાય છે કે વડાપ્રધાન બનો તો લાલ બહાદુર શાસ્ત્રી અને નરેન્દ્રભાઈ જેવા બનો, સંગીતકાર બનો તો લતા મંગેશકરજી અને મોહમ્મદ રફીજી જેવા સંગીતકાર બનો, સંત બનો તો સ્વામી વિવેકાનંદજી, સ્વામી પ્રણવાનંદજી જૈસા બનો, વીરાંગના બનો તો રાણી લક્ષ્મીબાઈ જૈસા બનો, ક્રિકેટર બનો તો સચિન તેંડુલકર જૈસા બનો અને આઈપીએસ બનો તો અજય તોમરજી જૈસા.
આપણા લાડીલા અને સાડા ત્રણ વર્ષથી સુરત શહેરના કમિશનર ઓફ પોલીસ તરીકે જેમણે સેવા બજાવી એવા માનનીય અજય તોમર સાહેબ. સૌથી પહેલા તો એ વાત કરી દઉં સાહેબ કે આ કાર્યક્રમ આજે જે છે તેને અમે આપે જ્યારે આપને મળવા આવ્યા ત્યારે આપે એમ કહ્યું કે આવા કોઈ સમારંભની કે સન્માનની મને જરૂર એટલા માટે નથી લાગતી કે તમે મને વર્ષો સુધી, એટલે ત્રણ વર્ષ સુધી જે પ્રેમ આપ્યો તે જ બરાબર છે. મેં મારી નોકરી કરી અને અમને બંનેને એમ લાગ્યું કે આપને આ કાર્યક્રમને હાઈ પ્રોફાઇલ સ્ટાઇલમાં કરવો નથી, એટલે અમે આ કાર્યક્રમને મંદિરમાં આધ્યાત્મિક કાર્યક્રમ બનાવીને આપની સામે રજૂ કરીએ. એમણે ક્રાઇમને બાદમાં લીધો. સુરત શહેર કેવું હતું, કેટલી ગેંગ ચાલતી હતી, કેટલા દાદાઓ હતા, કેટલા વ્યાજખોરો હતા. દાદાઓને જેલ પકડાવી દીધી. કરોડો રૂપિયાનો, ત્રીસ કરોડથી વધારે ગાંજો, ચરસ, અફીણ કે જે આપણા બચ્ચાઓ નદી કિનારા પર અને શહેરના સ્કૂલોની બહાર ગાંજો ચરસ પીતા હતા, સાહેબે નવા જીવનને બચાવ્યું છે અને આપણા છોકરાઓને બગડતા અટકાવ્યા છે. ઇમોશનલ ટચ, દરેક માણસ સાથે એક એવી રીતે વ્યવહાર કરવો. સાહેબ, પોલીસ સ્ટેશનની અંદર એવી રીતે સૂચના આપવી કે પોલીસના ઇન્સ્પેક્ટર, મેયર સાહેબે જે વાત કરી કે પહેલા મેયર સાહેબને, આ તો ડેમોક્રેટિક કન્ટ્રી છે એટલે આપણે જઈ શકીએ, પણ એક ધાક હોય છે. પોલીસ ઇન્સ્પેક્ટર આપને welcome કરે, પોલીસ ઇન્સ્પેક્ટર આપની ફરિયાદ લે, ન લે તો એમના દ્વાર ખુલ્લા છે. ખરેખર જો પોલીસ ઇન્સ્પેક્ટરને ખબર પડે કે કાલે બાર વાગે પોલીસ કમિશનર સાહેબ પાસે આ ભાઈ જશે, એના ધાકે ધાકે આપની સાથે વાત કરે. એની સાથે એમને એવું કહેવામાં આવ્યું, સાહેબ બહુ મોટી વાત તમે કરી છે, ઈશ્વર તમને ખૂબ આશીર્વાદ તમને આપશે. આમાં તો સિત્તેર લાખની વસ્તીના શહેરમાં પ્યાર, મોહબ્બત, એકતાનું વાતાવરણ બનાવી રાખવામાં જો કોઈ મોટું કામ કરતું હોય તો પોલિટિશિયનો કરે, અમે કરીએ, પણ જ્યારે શહેરની પોલીસ કરતી હોય ત્યારે એનો વિશ્વાસ અલગ હોય છે અને એને હું અભિનંદન આપું છું.
મને એક પંક્તિ વારંવાર યાદ આવે છે સ્વર્ગસ્થ ગુરુદત્તના પ્યાસા ચિત્રની. એમાં છે, જીને નાઝ હૈ હિન્દ પર વો કહાં હૈ કહાં હૈ કહાં હૈ, તો હું કહીશ વો યહાં હૈ યહાં હૈ યહાં. અને અદ્ભુત વક્તવ્ય, એનાથી અમને ખૂબ લાભ મળ્યો છે. એ માટે અમે ખરેખર આપના આભારી છીએ. આવા જ્ઞાની, બાહોશ, ઓનેસ્ટ અને એબવ ઓલ એક નખશિખ સજ્જન એવા અધિકારી નસીબદારોને જ મળે. એટલે સુરત ખરા જીગરથી બહુ જ બહુ જ બહુ જ નસીબદાર છે.
आप लोगों ने जितना प्यार दिया उसके लिए जो दो शब्द मुझे बोलने के लिए कहे, तो मैं यही कहूंगा कि आप सभी का बहुत बहुत आभार, सूरत का बहुत बहुत आभार।
इतना प्रेम मेरी रिटायर्ड लाइफ के लिए काफ़ी है वैसे तो, अब इससे ज़्यादा और कुछ मैं किसी से चाहता भी नहीं हूँ। પ્રેમના વાડી ઉપજે, પ્રેમના હાટ વેચાય, રાજા પ્રજા જહી રૂચે, શીશ દેહી લઈ જાય. यदि प्रेम चाहिए तो प्रेम के लिए कोई रुपया पैसा या खेत में नहीं उगता है, वाड़ी में नहीं उगेगा, बाजार में मिलेगा नहीं, कितने भी कीमत पे खरीद लो, कितने भी कीमत आप पेमेंट कर लो, लेकिन यदि आप अपने अहंकार को साइड में रख के लोगों के साथ वर्तन करना शुरू करें तो प्रेम आपको खोबे खोबे मिलता है। मैं अनुभव कर रहा हूं कि शायद आप लोगों के साथ जो साढ़े तीन साल मेरे संबंध रहे, उसमें मैंने अहंकार को बीच में आने ना देने की पूरी पूरी कोशिश की। उसका परिणाम यह है कि आप लोगों ने हर त्योहार पे, चाहे गणेश उत्सव हो, चाहे नवरात्रि हो, चाहे महाशिवरात्रि हो, चाहे मुहर्रम हो, चाहे ईद हो, चाहे और कोई अवसर हो, चाहे इकतीसवीं दिसंबर हो, चाहे चूंटनी हो कॉरपोरेशन की, आप लोगों ने जिस तरह से मैंने आप लोगों को समझाया, आपने समझा, और इसके दरमियान में आपने कभी आके मुझे बताया कि इस चीज़ पे ध्यान रखने की ज़रूरत है, तो हमने वो चीज़ का ध्यान भी रखा। लोकशाही में पुलिसिंग का एकमात्र तरीका यही हो सकता है कि नागरिक और पुलिस मिलकर एक दूसरे के साथ काम करें। अब ये बात कहना आसान है, करने का हमने संनिष्ठ प्रयास किया है। मन तो सब कुछ जानता है, बुद्धि तो सब कुछ जानती है, क्या करना चाहिए, ये करना चाहिए, ये नहीं करना चाहिए, उससे कुछ होता नहीं है। મન જાનત સબ બાત, જાનત ભી અવગુણ કરે. ખબર તો બધી છે, ગીતામાં શું લખ્યું છે, ધર્મશાસ્ત્રમાં શું છે, ઉપનિષદમાં શું છે, ધર્મ ગ્રંથોમાં બાકી બધામાં શું છે, બધાને ખબર છે, કેમ કે વાંચન બહુ કરે છે. મન જાનત સબ બાત, જાનત ભી અવગુણ કરે, તોય ઊંધું ઊંધું ચાલે. મન જાનત સબ બાત, જાનત ભી અવગુણ કરે, કાહે કી કુસલાત, કર દીપક કુએ પડે. તમારા હાથમાં આ બધા ધર્મ ગ્રંથોના પ્રકાશ છે અને તોય તમે ખાડામાં પડો છો, આના અર્થ છે તમને આમાંથી પ્રકાશ દેખાતો નથી. અદ્ભુત ગ્રંથો છે, બધા ગ્રંથો ધર્મ ગ્રંથો અદ્ભુત છે, પણ આપણી આંખ બંધ હોય, અને આંખ બંધ કેવી રીતે થાય? નાના નાના અહંકારના લીધે. કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, આમાંથી જે માણસ જાગી જાય તો પછી કોઈ જગ્યાએ જવાની જરૂર નથી. પરમાત્મા આપણા હૃદયમાં, આપણી સામે દરેક જગ્યાએ વિરાજમાન છે. આમ માનીને પોલીસને સાથે રાખીને, પોલીસને અમારી ટીમના હું કોટી કોટી વંદન કરું છું અને એના આભાર વ્યક્ત કરું છું કે અમારા લોકરક્ષકથી માંડીને, કોન્સ્ટેબલથી માંડીને જોઈન્ટ સીપી સુધી મેં જે કાંઈ વાત આ લોકોની સાથે કરી, આ લોકોએ સમજવાના પ્રયાસ કર્યા. મેં વાતો ઘણી કરી, સ્વામી અમરીશાનંદજીએ વાત કરી, યજ્ઞભાઈએ વાત કરી, દક્ષેશભાઈએ વાત કરી, કદીરભાઈએ વાત કરી. હવે બોલા બોલતો હું બહુ કરું, ફેંકા ફેંક કરું, ફાફા પણ મારું, પણ આ સુરતીઓનો કમાલ છે કે આ બધી ફેંકા ફેંકને સ્વીકારી લે છે. આ કમાલ બધું તમારું છે. સુરતમાં આવીને મારું શુદ્ધિકરણ થયું. આ તાપીના કાંઠે આવીને ઘણી બધી વસ્તુઓ મને દેખાવા માંડી, કેમ કે તમારા પ્રેમના પ્રકાશ એટલા હતા કે બધું દેખાવા માંડે. જે મારા અંદર જે કંઈ હતું, અહીં આવતા પહેલા સાડા એકત્રીસ વર્ષના જે અનુભવમાં મેં જે જે કાંઈ શીખ્યું હતું, જે કાંઈ અનુભવ હતું, મેં બધું કામે લગાડી દીધું. જેમ યજ્ઞ ચાલતું હતું, તમે બધા સામેલ હતા, મેં આમાં ઓમ સ્વાહા મારા અંદર જે કંઈ આહુતિ હતી મેં બધી આપી દીધી. હવે હું સંપૂર્ણ સંતોષ, સંતોષ, પ્રેમ અને આનંદથી અહીંથી તમારાથી વિદાય લઈશ. તમારા પ્રેમ જે મેં અગાઉ વાત કરી, આ મને હંમેશા પ્રકાશ બતાવતું રહેશે. હું ખાડે ના પડું એટલા પ્રકાશ તમે મને આપી દીધું છે. હું એક વખત ફરીથી આપને બધાને પ્રણામ કરું છું, આપને બધાને પ્રણામ કરું છું. અને સુરત એવી જ રીતે ઉર્જામય રહે, વધતું રહે, સમૃદ્ધ રહે, શાંત રહે, આનંદમાં રહે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
આવા અવનવા સમાચારો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઈક કરો અને શેર કરો.